તમને કહું, વિડીયો નથી શરૂ કરવાનો
હવ વિડીયો શરૂ કરવાનો છે ને.
પણ ક્યારે? તો આમ જો તો પબજી રમવામાંથી જ ઉષા નતા આવતા.
અઢાર કિલ કર્યા, અઢાર
પબજી નથી રમવી.
અઢાર જણાને મારી નાખ્યા
હું અઢાર જણ મને ગયા.
પબજીમાં.
પબજી નથી રમવી. હમણાં બસ આવશે. આપણે ક્યાં જવાનું છે?
અઢાર ખૂન કરી નાખ્યા. કેટલા? આપણે સુરત જવાનું છે. તો જો પોગી ગયા છીએ આપણે તળાજા જગત નાકા. કા
રહી મેકી ગયા, મેકીને વયા ગયા.
અરે મૂકી ગયા ને?
ઈ
હા, હમણાં બસ આવશે. જો આ તળાજા જગત નાકાનું સર્કલ છે, તો બસ આપણે આવશે આ બાજુથી. ચાલો તો બસની વાટ જોઈએ.
તે શું લેવા ઉભા રહી ગયા?
ભજીયા
લાઈ ચાયા ભાઈ બનાવે છે. આપણે બની ગયા છે.
પાછળ થઈ ગયા આપણા.
હા, પણ હજી બસ નથી આવી. જો કાલ કેવડા ત્રીસ છે ને, એટલે અહીંયા જો કેવડો વેચાય છે. કાલની તૈયારી. હજી જઈશ અહીંયા દોપા જો ભજીયા લેવા. શું છે ઓલું
એ આ છે આપણે કઈક કેવડા વર્ત કઈક કહેવાય છે. શું તું કે તે કઈ કીધું?
કેવડો? પેલા મેં પૂછ્યું જઈશ ને આ શું છે, તે કે કેવું કુંવરનો લાબરો.
કુંવરનું લાંબુ
આ કેવડા ત્રીસ છે, તે કેવડો પૂંજવાનો હોય, એની અંદર ફૂલ હોય ને એ ઊંઘીને બધું પાણી પીવાનું, ખાવાનું બધું એવી રીતે.
એવું હોય.
હા, મારે રહેવાની હતી પણ સુરત જવાનું થઈ ગયું.
ઠીક લ્યો, ઓકે. જો બસ આવી ગઈ છે આપણી, તો હાલો ફટાફટ ચડી જઈએ. જો પોગી ગયા કા બસમાં?
હા, ત્યાં એવું લાગે ને બસ કેટલી લાંબી આવે.
હા, અને કેટલી લાંબી છે એવું લાગે, કાચ છે ને એટલે.
હા,
જો હાલો તો આ આપણો સોફા નંબર છે ઓગણીસ વીસ.
આપડા સોફા નંબર છે.
હાલો ચડી જઈએ, આપણો સોફો છે આ. હા, ચડી ગયા. જો
લાઈટ કરો તો જઈશ.
લાઇટ
વાહ, મસ્ત, એક નંબર.
એ એક નંબર સોફા છે.
આ
ઓલા કરતા આમ જો પડદા બડદા બધું.
વાહ, આપણે બારી ખોલ નાખી.
પવન અવાજ આવશે.
ક્યાં ભોગ્યા આપણે જઈશ?
આખી ખોલી તો આખી ખુલી જાય બારી.
હે, ખોલો તો તમે.
હા જો એની પર ધક્કો મારી દે એટલે એની પર ઠેઠ બધી વહી આવે.
તો તમે ખોલી ના
મારી દેજે.
એ મારે જ દીધી.
આ તો ખુલી.
તે શું કરવામાં આવ્યા? વાહ, પેપ્સી, પેપ્સી છે.
પેપ્સી પેપ્સી ક્રેન્ચીસ વેફર,
પછી જો આ ઓલા છે કુંભણિયા ભજીયા, આ ભાવનગરથી લાવ્યા આપણે.
કુંભણિયા ભજીયા, આ ચટણી,
ચટણી, ડુંગળી, આ ક્રંચીસ, એક મોળી છે, હા, અને પેપ્સી.
વેફર, તીખી મોળી.
હા, ભૂખ લાગી ગઈ કા? હજી કઈ જાજા નથી વાગ્યા, અગિયાર વાગ્યા હોય તો કા?
અગિયાર નથી વાગ્યા, જો દસ જ વાગ્યા.
કેટલા વાગ્યા?
દસ ને આ બસ જો દસ ને હોળ થઈ.
હા, આપણે વહેલા વાળું કર્યા હતા ને, મેં તો સાડા પાંચે ખાઈ લીધું હતું મેં તો.
હમ દસ ને હોળ થઈ, ક્યાંક હોલ કરી નાખ્યો બોલ.
હા
આગળ તો કોને ખબર હોલ કરે કે ન કરે.
હા, તો હાલો બધા ભજી ખાવા કા, ગરમા ગરમ હો.
હા, ગરમા ગરમ. હાલો ભજી ખાવા.
કારણ કે હજી આપણે નારી જ પડ્યા છે. હા, સારું, હાલો તો બધા.
હા હા હા, લે પેપ્સી તોડી હો ભાઈ.
તો
કેવી છે કેજે, કેવી છે?
મને તો આ ખાવાની મજા આવી. જો કેવા મસ્ત ગરમા ગરમ ભજીયા,
એક નંબર છે ને, મસ્ત.
મસ્ત. એની ઉપર સોડા.
એની ઉપર સોડા. તો ફાઇનલી સુરત પહોંચી ગયા છીએ અને જો
અહીંયા પગે તો વરસાદ કેટલો,
વરસાદ સારો છે, જો વરસાદ આવે છે ભાઈ બહુ. જો કાચમાંથી બધા કા
આપણે ઉતરશું તો વરસાદ તૂટી પડશે તો કેમ થવું જોઈએ? થોડુંક હાલવાનું.
પલળી જાવ, બીજું તો શું કરવું.
ના ના, પલળો નહીં, તો બધું પલળ.
સોફો કંઈક આવો છે આપણો, બળદા બળદા બધું હો. કા મસ્ત નો
તો જયેશ જો આવીને શું ગોતવા અમે જયેશ
ચાર્જિંગ
સુરત પહોંચી ગયા આપણે કા ઘરે રે.
પોગી ગયા ને આવીને તરત જો ચાર્જિંગ પકડ્યું. ચાર્જિંગ તો મેં કોક નહીં, નકર બ્લોક છે ને ઉતરશું. ચાર્જિંગ આવ નથી થામું.
બધા ગયા, નોકર ગયા.
બધા ગયા હમણાં ધીરે ને મેં કેવું રોડે મૂકીને આવ્યો એટલી જ વાર લાગી. અને કાકી કે હું હાલીને વહી જાઉં છું, તું જા ઘરે. તો હું પાછું ગયો ઘરે ધીરે ને મેં એટલી વાર લાગી.
હમ ભૂમિબેન છે આમ અંદર
ભૂમિ છે હમણાં બતાવીએ ભૂમિને. હાલો તો ચાર્જિંગ મેં કીધું ક્યાં મેકશું, મેં કીધું. તો ફેમિલી જો કાકાના ઘરે આપણે જમવા બેસી ગયા છે. ભૂમિ કે હાલો જમવા બેસી જાઓ, જમવા બેસી ગયા. સેવ ટમેટા છે, ચા છે, દૂધ હતું
હતું.
રાખી દીધું. પછી ડુંગળી બટેટા છે અને રોટલી છે.
આમાં શાક છે
હા, ડુંગળી બટેટા છે અને આમાં સેવ ટમેટા છે.
તે ખાઈ લો, નાસ્તો કરવા.
હાલો બધા જમવા, નાસ્તો કરવા.
હા,
ફેમિલી આપણે ઘરેથી નીકળી ગયા છીએ બહાર જવા માટે અને બીઆરટીએસ માં નાખી છે જો ગાડી. હા, તમને બીઆરટીએસ દેખાતું હશે તો આ બીઆરટીએસ નો જ રસ્તો છે. ચાલો ફટાફટ પોગી જઈએ પછી મળીએ. ક્યાં જઈએ ને આગળ બ્લોકમાં કહેજો, તો કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહેજો.
જો ભૂમિબેન કાપે છે, અહીંયા તેલ મેક્યું છે, આપણે રાઈતે વઘાર નાખીએ. અમારા મામાજીનું ઘર છે. જો જયેશને બહાર બેઠા છે.
તો જો આપણે ગોરધન મામાના ઘરે આવ્યા છીએ સુરત, અને જો અમારા મામાનો છોકરો છે અશ્વિન. હું અશ્વિન સારું ને? તો જો અશ્વિન જો ખમો ને બધું લઈ આવ્યો જો. હા, હું મામી સારું ને?
હા હો, સારું છે હો.
જો ભૂમિ જો
હાલો તમે તો અહીંયા
જાદવ ભૂમિ છે. હાલો તો નાસ્તો કરી લઈએ થોડો થોડો. એટલે મામાના ઘરેથી તો નીકળી ગયા અને ગુડીને જો, ગુડીને હું ભૂમિને કા ભૂમિ ગાંઠિયા સારવાના છે ને મંદિરે, તો હવે બે ગાંઠિયા લેવા જઈએ છીએ કા.
દુકાન તો બંધ છે ગાંઠિયા.
તો દુકાન બંધ છે, તો હવે ક્યાંથી લેશું?
આગળ છે, આગળ છે ને દુકાન.
હા તે હાલો ત્યાંથી લઈએ. જો આ મંદિર છે આપણે ખોખલી માનું મંદિર કહેવાય. તો જો અહીંયા અંદર જવાનું છે અને જો અહીંયા બેઠી ગઈ.
ભૂમિ ગઈ છે ગાંઠિયા લેવા, તો કે તમે અહીંયા વિડીયો બીડીયો ઉતારો, તો કે હું લઈને આવું ગાંઠિયા, બાજુમાં જ છે. તો જો કા હા ગાંઠિયા લેવા ગઈ.
હું બી ન્યા ઘટે લે.
જા માતાજીનું મંદિર છે, મસ્તનું છે કા, જગ્યા સારી છે.
એને માનતા હતી તો પૂરી થઈ જાય ને ભૂમિ બેન.
હા માનતા પૂરી થઈ જાય. જો ગાંઠિયા લઈને આવી ગઈ કા ભૂમિ?
હા,
કેટલા લાવી?
બે ત્રણ લઈ.
એમ નહીં, આમ બે ત્રણ કિલો કે અઢીસો ગ્રામ જ દે કે.
અઢીસો અઢીસો.
જો જો મંદિરે જારી દીધા છે. તો આવું કંઈક મંદિર છે. જો ફેમિલી ફાઇનલી કાકાના ઘરે પૂગી ગયા છીએ અને બહુ થાકી ગયા, ફૂલ એટલે ફૂલ. આ જો થાકી ગઈ,
હા,
કેટલીક થાકી ગઈ જાને હવે.
બહુ થાકી ગઈ. તો કઈ નહીં લે.
તમારે ખાલી માયા બે અહીંયા અમારે ગાડી હાંકી કેટલું ટ્રાફિક ને તને શું આવડે?
મેં આઈ ગઈ ખેડૂતી, મેં આઈ ગઈ. મને એમને ગાડી આંકવા કે
બ્રેક મારે ત્યાં લીવર દબાઈ જાય.
આવડે છે.
પબ્લિક કેટલી જાય નકરી
પબ્લિક.
હા જો અહીંયા બે ગઈ જો
તો નકરી આપણે આમ હા ટ્રાફિક જ એટલું ને આમ બધા જ્યાં હોય ને બસ ગાડી
કા
બધા ઊંઘવાવાળા.
આવવા જ દે ઓછી પર જાય.
ત્યાં થોડુંક ભાવનગર છે આપણે. તો ફેમિલી કાકાના ઘરે આવીને છે ને આવીને સુઈ ગયા હતા, થાકી ગયા હતા એટલે બહુ. પછી જાગીને નાસ્તો પાણી ખાઈ લીધું, બધું કમ્પ્લીટ કરી નાખ્યું. પછી યાદ આવ્યું વિડીયો ઉતારવાનો બાકી હતો, તો પછી ત્યાંથી પાછા નીકળી ગયા બસમાં આવવા માટે. તોય ભૂલાઈ ગયું કે અહીંયા બસમાં બેસી ગયા ને પછી યાદ આવ્યું કે લે વિડીયો ઉતારવાનો બાકી હતો એમ. કા એ મિસ્ટેક થઈ ગઈ ને
હમણાં કાં તમે ઉતારતા નથી ને એટલે.
એટલે હમણાંથી ઉતારતા નથી ને એટલે થોડુંક થોડુંક ભૂલાઈ જાય. જો હવે આવી ગયા છીએ બસમાં અને હવે સીધા ભાવનગર ઉતરશું. હા તો કાંઈ નહીં, હાલો વિડીયો અહીંયા સુધી જ તે. તો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો અને સારો જ લાગ્યો હોય તો લાઈક શેર કોમેન્ટ સબસ્ક્રાઈબ કરી દેજો. મળીશું એક બીજા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.